આજ રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા કરુણેશ પંચમવેદી પર કરેલ હુમલાખોરના આરોપીઓને પકડવામાં આવ્યા. તે બાદ તેમની ઓળખ માટે નડિયાદના સિટી મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા. આરોપો આરોપીઓની ઓળખ નક્કી થતાં તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને તેઓને નડિયાદની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને રિમાન્ડની માંગણી કરવામાં આવી. નામદાર કોર્ટ દ્વારા તેઓના આવતીકાલ સુધીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા અને ભારતીય પત્રકાર સંઘ દ્વારા અમે જે માંગણી કરી હતી તે અનુસંધાને નડિયાદ પશ્ચિમ પોલીસના તપાસ અધિકારી દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરી અને તેઓની સામે ગંભીર કલમો દાખલ કરી અને તેઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે, રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. આ ઘટના એ નડિયાદ માટે કલંકિત ઘટના હતી, પોલીસ માટે પણ લાંછનરૂપ ઘટના હતી, પરંતુ સીસીટીવી સર્વેલન્સ અને નેત્રમના આધારે નડિયાદના પશ્ચિમ પોલીસ મથકના જવાબદાર અધિકારીઓએ આજે જ્યારે આરોપીઓને પકડી અને રિમાન્ડ પણ લીધેલા છે તે બાબત પત્રકારો માટે આનંદદાયક છે. અમે તેમને આવકારીએ છીએ અને હજુ પણ પોલીસને અમારી નમ્ર વિનંતી છે કે જે કોઈ આરોપીઓ તપાસમાં બાકી છે તેઓને વહેલી તકે ઓળખવામાં આવે, તેઓને વહેલી તકે પકડવામાં આવે અને સમાજમાં દાખલારૂપ બને તેવી ગંભીર કલમો સાથે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે.